કેમ છો દોસ્તો? ચાલો તો હવે આપણે આગળ જઈએ. આયોનિક સંતુલન લેક્ચર નંબર વીસ, નિર્બળ બેઝના આયનીકરણ અચળાંક કેબીનું સૂત્ર. હવે નિર્બળ એસિડના આયનીકરણ અચળાંક કે નું સૂત્ર આપણે જોઈ લીધું. હવે એના જેવું જ આપણે કેબીનું સૂત્ર જોવાનું છે. ધારો કે કોઈ બેઝ છે પણ એ નિર્બળ છે, સો ટકા આયનીકરણ થતું નથી. ઉદાહરણ તરીકે આપણે વાત કરી હતી દોસ્તો કે N H four O H, N H four ઓએચની આપણે વાત કરીએ, એનએચ ફોર ઓએચ આ નિર્બળ બેઝ છે, આનું આયનીકરણ થાય પણ સો ટકા નથી થતું. એનએચ ફોર પ્લસ અને ઓએચ માઇનસ આવી રીતે જે છે, એનએચ ફોર પ્લસ અને ઓએચ માઇનસ આવું બનાવે, પણ સો ટકા નહીં બનાવે. આના તમને મેં સો અણુ આપ્યા છે, સો અણુ આપ્યા છે તો સો ટકા આયનીકરણ નહીં થાય. આનું શરૂઆતમાં પ્રમાણ જીરો જીરો. ધારો કે આના આમાંથી પાંચ અણુના ભાગલા પડ્યા, પાંચ અણુ છૂટા પડ્યા, એટલે આના કેટલા થયા? પંચાણું, પંચાણું અણુ વધ્યા ધારી લો કે, અથવા તો ચારના જ છૂટા પડ્યા, છન્નું વધ્યા છે, ચાર જ છૂટા પડ્યા આમાંથી. તો આની અંદર આના જે છે કેટલા મળ્યા? ચાર છૂટા પડ્યા, એટલે આ ચાર મળે ને આ પણ કેટલા મળે? ચાર. સંતુલન થઈ ગયું છે. પણ હવે આ ચાર જ મળશે, બે મળશે, એક મળશે, કેટલા મળશે એ ખબર છે નહીં. અંદાજ એટલો લગાવીએ કે ઓછા મળે છે, પણ કેટલા મળશે એના માટે આપણે ભણવાનું છે નિર્બળ બેઝનું આયનીકરણ અચળાંક કેબી. પરફેક્ટ વેલ્યુ લેવા, કેટલું વિયોજન પામશે, કેટલો અંશ, કેટલો ભાગ વિયોજન પામશે. જો ચાર મળે, સો એ ચાર મળે તો ચાર ટકા વિયોજન થયું કહેવાય. તો એનો વિયોજન અંશ જે છે, અંશ એને આપણે આલ્ફા કહીશું, એનું મૂલ્ય ઝીરો પોઈન્ટ ઝીરો ચાર કહેવાય. તો એનો અંશ કેટલો અંશ મેળવો હશે, કેટલો અંશ વિયોજન પામ્યો હશે, આ આલ્ફા કહેવાય, બરાબર છે. જો આના અણુ ધારી લો કે આ જે છે એંસી જ વધ્યા છે, વીસ છૂટા પડી ગયા, તો આ વીસ મળે અને આ પણ વીસ મળે, તો આનું વિયોજન વીસ ટકા થયું કહેવાય. વીસ ટકા તો વિયોજન અંશ આલ્ફા, આલ્ફા આલ્ફા જે છે એ કેટલો આવે છે? ઝીરો પોઈન્ટ બે કહેવાય. આનો અંશ જે છે એકમાંથી લેવાય, ટકા સોમાંથી લેવાય. કેટલો ભાગ છૂટો પડ્યો એ ખબર છે નહીં, મને તમને ખબર નથી. હા, ઓછો ભાગ છૂટો પડે એટલી ખબર છે, પણ કેટલો છૂટો પડ્યો એને વિયોજન અંશ કહેવાય. કેટલો ભાગ છૂટો પડ્યો છે એ ખબર છે નહીં, તો એ એના માટેની આપણે વાતો કરવાની છે દોસ્તો. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એમસીક્યુ જેડબલ neet માટે ખાસ અગત્યનું છે, એટલે વ્યવસ્થિત તમે ધ્યાન આપજો. ચાલો ઓલ ઇરેજ આપી દઉં છું. ધારો કે હવે તમારી પાસે એક બેઝ છે, એ બેઝ કયો છે? એમ ઓએચ છે. એમ એટલે ધારી લો કે એમ એટલે મેટલ છે, એન એ ઓએચ હોય, કે ઓએચ હોય, આ એમની જગ્યાએ છે, ખબર પડી કે ને? આવો કોઈ બેઝ, એની જગ્યાએ આપણે એનએચ ફોર ઓએચ આપણે લઈ લઈએ છીએ. તો એનએચ ફોરની જગ્યાએ શું લખી દીધું છે? એમ લખી દીધું છે. ઓકે, ચાલો, તો આ રીતના તમારી પાસે કોઈ પણ બેઝ છે જે નિર્બળ બેઝ છે, પ્રબળ બેઝ નથી, આ નિર્બળ બેઝ છે એમ ઓએચ જે છે, તો અહીંયા એચ ટુ ઓ જે છે આ તમે જોઈ શકો છો, M O H plus H two O, it gives M plus અને ઓએચ માઇનસ.
આ એટલે આ છૂટા પડ્યા છે આયન. એમ ઓએચની અંદર તમે એચ ટુ એડ કરો છો, એમ ઓએચની અંદર તમે શું એડ કરો છો? એચ ટુ. એટલે એમ પ્લસ અને ઓએચ માઇનસ છૂટા તો પડે છે, પણ કેટલા પ્રમાણમાં છૂટા પડે છે? સો ટકા મુક્ત થતા નથી, ચાર ટકા થાય, પાંચ ટકા થાય, એ એક્ઝેક્ટ ખબર છે નહીં. ઓકે, ચાલો, તો હવે એ છૂટા પડ્યા છે, જોજો બરાબર તમે ધ્યાન આપજો. તો શરૂઆતમાં એનું પ્રમાણ જે છે એ ઝીરો હોય છે. આની શરૂઆતમાં સાંદ્રતા સી મોલર છે, મોલારિટીમાં છે, સી મોલર છે, આનું પ્રમાણ ઝીરો, આનું પ્રમાણ પણ ઝીરો. સંતુલન થાય ત્યારે વિયોજન કેટલું થાય? સંતુલન થાય ત્યારે ધારો કે આ પ્રમાણ કેટલો અંશ મળ્યો, આનો અંશ આલ્ફા મળ્યો, આનો પણ આલ્ફા મળ્યો છે, એટલું આપણે ધારી લઈએ છીએ. તો આનો કેટલો થશે અંશ? ટોટલ અંશ કેટલો હોય? એક. એમાંથી આપણે આ માઇનસ કરીએ, કેમ કે આ એક મોલ મળે, આ એક મોલ મળે ત્યારે આ એક મોલ વપરાય છે, એટલે આ આલ્ફા મળ્યો ત્યારે આલ્ફા વપરાયો. ચાલો, બહુ સીધી વાત છે. ટોટલ અંશ હોય તો ટોટલ કેટલો હોય? એક. હવે સંતુલન સાંદ્રતા જોઈએ છે દોસ્તો, સંતુલન સાંદ્રતા, એ સાંદ્રતાને દર્શાવવી હોય તો અંશને શરૂઆતની સાંદ્રતા વડે ગુણી નાખો, સી આલ્ફા સી આલ્ફા થઈ ગયું. આની સાંદ્રતા આને પણ આલ્ફા વડે ગુણી નાખો, સોરી સી વડે ગુણી નાખો, વન માઇનસ આલ્ફા એટલે કેટલું આવશે? સી, શરૂઆતની સાંદ્રતા. એટલે સંતુલન એ સાંદ્રતા થઈ ગઈ, સંતુલન થઈ ગયા પછીની સાંદ્રતા આપણે વાત કરીએ છીએ. એટલે કે આ નિપજ મળે છે, અમુક સમય બાદ સંતુલન થઈ જાય, એટલે જેટલા પ્રક્રિયકમાંથી નિપજ બને એટલું જ નિપજમાંથી પ્રક્રિયક, સંતુલન થઈ ગયું ત્યારે સાંદ્રતા છે. તો સંતુલન એ સાંદ્રતા જે છે એની આપણે વાત કરવાની છે. ચાલો, તો એનું આપણે સૂત્ર મૂકીએ. અત્યારે આપણી પાસે આવું સૂત્ર જે છે, અહીંયા હું સાઈડમાં જરાક લખું છું. ઓકે, આપણી પાસે આ એક ટાઈપનો બેઝ છે, એમ ઓએચ પ્રકારનો બેઝ છે, એની અંદર આપણે પાણી નાખીએ છીએ, જલીય દ્રાવણ બનાવીએ છીએ, બરાબર છે. તો તમને આ જે છે એમ પ્લસ મળે છે, જોજો બરાબર. આની અંદરથી બે વસ્તુ એક મુક્ત થાય છે, જોજો બરાબર. એમ ઓએચ પ્રકારનો બેઝ છે, એટલે આનું જલીય દ્રાવણ એમ પ્લસ બને છે, એનું એક્વિયસ દ્રાવણ બને છે અને પ્લસ શું બને છે? ઓએચ માઇનસ, બરાબર છે. એમ પ્લસ અને ઓએચ માઇનસ મુક્ત થાય. તમે કહો પાણી, પાણી એટલે જો એક્વિયસ લખ્યું છે એટલે જલીય ટૂંકમાં દ્રાવણ બની જાય છે એનું. તો આના માટે આપણે સંતુલન અચળાંક લખવો હોય દોસ્તો, તો આના માટે કે ઇક્વિલિબ્રિયમ બરાબર શું લખશું? નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. નિપજની સાંદ્રતા કેટલી આવશે? એમ પ્લસ અને ઓએચ માઇનસ, એમ પ્લસ અને ઓએચ માઇનસ. ચાલો, નિપજની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા. પ્રક્રિયક કોણ છે? આ છે, આ જે છે બેઝ જે છે એની આપણે વાત કરીએ, એટલે કોણ છે ભાઈ? એમ ઓએચ છે, એમ ઓએચ. એ પણ એક્વિયસ આ દ્રાવણ, આ પદાર્થ હતો, કોઈ પણ બેઝ હતો, એમ ઓએચ જે છે એનું પ્રમાણ જે છે. હવે એમ પ્લસ અને ઓએચ માઇનસની આપણે વાત કરી છે દોસ્તો, જોજો. હવે જેટલા પ્રમાણમાં એમ પ્લસ ઉત્પન્ન થશે એટલા જ પ્રમાણમાં શું ઉત્પન્ન થશે? ઓએચ માઇનસ. આ પણ એક્વિયસ જ છે, એની અંદર વધારે પાણી નાખ્યું એટલે વધારે આયનીકરણ થાય છે, બરાબર છે, બેઝ જે છે તે. અથવા આને લિક્વિડ લખી દો તો પણ ચાલશે, પણ લિક્વિડ નહીં હોય પણ આનું કોઈ પણ દ્રાવણ જ હશે. ખ્યાલ આવ્યો? શરૂઆતની સાંદ્રતા જે આપી છે તે જ.
હવે આ પદાર્થમાંથી આ આયનીકરણ કેટલું થયું તે આપણે જાણવું છે. તો એમના માટે આમનો વિયોજન અંશ આપણે હમણાં જ વાત કરી, શરૂઆતમાં પ્રમાણ ઝીરો છે, ઝીરો છે. આની શરૂઆતમાં સાંદ્રતા કેટલી છે? સી. આનું કેટલું આવે? આલ્ફા. આનું આલ્ફા, તો આનું કેટલું આવશે? One minus alpha. આ વાત થઈ આપણે. તો હવે આનું એમ પ્લસ અને ઓએચ માઇનસની સાંદ્રતા જે છે એ હમણાં જ આપણે લીધી, કેટલી થઈ? ભાઈ આની સાંદ્રતા લેવી હોય આપણે અહીંયા બતાવી દઉં, રિપ્રેઝન્ટ કરી દઉં તો પણ ચાલશે. આ જે છે ઓએચ માઇનસની સંતુલન સાંદ્રતા કેટલી થઈ? C alpha. એમ પ્લસની સંતુલન સાંદ્રતા કેટલી થઈ? C alpha. જોજો બરાબર, તો એ બંને હું લખી દઉં. એમ પ્લસની સંતુલન સાંદ્રતા, હા, પણ પાણી જે છે એ એ એક જોજો બરાબર, પાણી જે છે એ એક લેવાનું બાકી રહી ગયો છે. અને પાણીને જો દોસ્તો આપણે લઈ લઈએ, એચ ટુ ઓ લઈ લઈએ, અને એચ ટુ ઓની સાંદ્રતા તો અચળ હોય છે અને ધ્યાનમાં લેવાની હોતી નથી. એટલે કે ઇન્ટુ ઇક્વિલિબ્રિયમ, આની પહેલાં પણ આપણે આ રીતે જ ગણતરી કરેલી હતી, is equal to શું થશે? એમ પ્લસની કોન્સન્ટ્રેશન ઇન્ટુ ઓએચ માઇનસની કોન્સન્ટ્રેશન છેદમાં કોની કોન્સન્ટ્રેશન આવશે? એમ ઓએચની કોન્સન્ટ્રેશન. આના બરાબર આપણે એક નવો અચળાંક મૂકી દઈએ કે બી બરાબર is equal to અહીંયા શું આવશે? એમ પ્લસની કોન્સન્ટ્રેશન ઓએચ માઇનસની કોન્સન્ટ્રેશન ના છેદમાં એમ ઓએચની કોન્સન્ટ્રેશન. કોની કોન્સન્ટ્રેશન? એમ ઓએચ એટલે કે બેઝની કોન્સન્ટ્રેશન. ચાલો હવે આપણે એમ પ્લસ અને ઓએચ માઇનસની કોન્સન્ટ્રેશનની આપણે વાત કરીએ તો ઓએચ માઇનસની કોન્સન્ટ્રેશન કેટલી? C alpha. એમ પ્લસની કેટલી? C alpha. ચાલો અહીંયા વેલ્યુ કે બી કોણ છે તમને ખબર જ છે, કે બી કોણ છે દોસ્તો, બરાબર છે. તો અહીંયા વેલ્યુ પુટ કરું છું, K B is equal to, કેબીને જો જાણવું હોય તો નિર્બળ બેઝનો લખાવી દઉં, નહીં તો પાછું કન્ફ્યુઝન થશે. નિર્બળ બેઝનો આયનીકરણ અચળાંક કયા બેઝનો છે? નિર્બળ બેઝનો આયનીકરણ અચળાંક જે છે, એટલે ખાસ ધ્યાન રાખજો, આ બેઝ છે તે નિર્બળ છે, એનો આયનીકરણ અચળાંક કેબી છે. એમની કોન્સન્ટ્રેશન આપણે હમણાં જ આપણે વાત કરી સી આલ્ફા છે, ઓએચ માઇનસની કોન્સન્ટ્રેશન પણ સી આલ્ફા છેદમાં C into one minus alpha, C into one minus alpha. હવે દોસ્તો આપણે પહેલા વાત થઈ હતી એ પ્રમાણે જ કે આ જે છે આલ્ફાની વેલ્યુ બહુ ઓછી હોય છે, અતિશય ઓછી હોય છે, નિપજ મળે પણ બહુ ઓછી મળે, એટલે આલ્ફા ઓછો હોય તો આલ્ફાને અવગણતા તો વન માઇનસ આલ્ફા બરાબર કેટલા થઈ જાય? એક. તો આ જે છે આને અવગણીય છે તો અહીંયા ખાલી સી જ વધે છે, એટલે સંતુલને ઓએચ માઇનસની સાંદ્રતા જો દોસ્તો આપણે લેવી હોય તો આ આટલી થાય કે નહીં? C into one minus alpha આટલી થાય છે, પણ આપણે જરાક ચેન્જીસ કરવો છે. આ સંતુલને આ સાંદ્રતા લખી છે કોની? એમ ઓએચની સાંદ્રતા C into one minus alpha લખી છે, પરંતુ અહીં અહીં આલ્ફાનું મૂલ્ય ખૂબ જ ઓછું હોવાથી ઓછું હોવાથી આલ્ફાનું મૂલ્ય બહુ જ ઓછું છે હોવાથી આલ્ફાને અવગણતા આલ્ફાને દોસ્તો one minus C one minus alpha બરાબર શું લખાય? સી વન માઇનસ આલ્ફા બરાબર શું લખશું આપણે? આલ્ફા અવગણી નાખ્યો છે દોસ્તો, તો અહીંયા એક જ આવી ગયો, તો શું થશે? સી થશે. તો આની જગ્યાએ સી મૂકી દેવાનું છે. તો આપણને સૂત્ર કયું મળ્યું પાછું? કેબી બરાબર સી આલ્ફા સી આલ્ફા ના છેદમાં શું આવશે? સી આવશે. બહુ સીધી વાત. તો આ સી સી ઉડી જાય, તો કેબી બરાબર શું થશે? કેબી બરાબર C alpha square C alpha square ના છેદમાં સી, એટલે કે ઉડી ગયો છે એટલે એક જ આવશે. તો આલ્ફા is equal to શું થશે? Alpha is equal to Kb ના છેદમાં કેટલા આવશે? C. Alpha square alpha square is equal to કેબી ના છેદમાં શું આવશે? સી. તો આલ્ફા is equal to શું થશે દોસ્તો? Alpha is equal to under root કેબીના છેદમાં શું થશે? સી. બરાબર. આ ફાઇનલ વિયોજન અંશ મળ્યો. અંશ વિયોજન જે છૂટા પડે તેનો અંશ, કેટલો અંશ મળ્યો? આલ્ફા મળી ગયો આપણને. કેટલો ભાગ છૂટો પડ્યો તે મળી ગયો. કોના માટે? નિર્બળ બેઝ માટે. નિર્બળ બેઝ માટે વિયોજન અંશ. આ કે બી છે તે નિર્બળ બેઝનો વિયોજન અચળાંક, આયનીકરણ અચળાંક છે અને આ વિયોજન અંશ છે. જોજો ખાસ દોસ્તો, ધ્યાન રાખજો. એટલે આ તમારે ખાસ બાબત ધ્યાનમાં લેવાની છે. આ એક સૂત્ર ખાસ યાદ રાખવું, આ સૂત્ર પણ ખાસ યાદ રાખવું. ચાલો, હજુ એક આપણે નાની અમથી વાત કરી લઈએ દોસ્તો, કે તમારી પાસે આ સૂત્ર જે છે હમણાં આપણે લીધું તે જ. હમણાં આપણે વાત કરી ભાઈ, તમારી પાસે બેઝ છે, કોઈ પણ એમ ઓએચ બેઝ છે, એની એચ ટુઓ સાથે પ્રક્રિયા કરો છો, બરાબર છે? તો આ જે છે એમ પ્લસ બને છે એક્વિયસ અને પ્લસ શું બને છે? ઓએચ માઇનસ એક્વિયસ બને છે. એના માટેનું આપણે સૂત્ર હમણાં જ કેબી બરાબર સૂત્ર તાર્યું કે એમ પ્લસની કોન્સન્ટ્રેશન ઇન્ટુ ઓએચ માઇનસની કોન્સન્ટ્રેશન ના છેદમાં ઓકે એમ ઓએચની કોન્સન્ટ્રેશન, એમ ઓએચની કોન્સન્ટ્રેશન. હવે અહીંયાથી તમે જોઈ શકો છો કે જેટલી સાંદ્રતા એમ પ્લસની હોય એટલી જ ઓએચ માઇનસની હોય, કેમ કે આનો એક મોલ મળે ત્યારે આનો એક મોલ જ મળે, આવું સમીકરણ કહે છે. તો આ બેની સાંદ્રતા સરખી હશે, એટલે કે concentration of M plus is equal to concentration of O H minus. બંનેની કોન્સન્ટ્રેશન કેવી હશે? સરખી જ હશે. બંનેની કોન્સન્ટ્રેશન સરખી હશે, જોજો બરાબર. તો અહીંયા આવશે કેબી બરાબર, આપણે આનો વર્ગ કરી દઈએ ઓએચ માઇનસની સાંદ્રતાનો, તો ઓએચ માઇનસની સાંદ્રતા નો સ્ક્વેર બરાબર ના છેદમાં શું થશે? એમ ઓએચની સાંદ્રતા. એમ ઓએચની સાંદ્રતા શું છે? સંતુલન એની સાંદ્રતા છે, એ તો આપણે ભણી ગયા છીએ. સંતુલન એમ ઓએચની સાંદ્રતા સંતુલન વન માઇનસ કેટલી આવતી હતી? બરાબર છે, આલ્ફા, આલ્ફાને અવગણ્યું એટલે કેટલી આવે? સી જ આવે ને ખાલી, બરાબર. તો આપણે એને સી લઈ લઈએ, એટલે આની સાંદ્રતા તો કેબી બરાબર ઓએચ માઇનસની સાંદ્રતાનો સ્ક્વેર ના છેદમાં અહીંયા કેટલા આવશે? સી, સી જીરો. હવે ઓએચ માઇનસની સાંદ્રતા બરાબર અહીંયા શું આવશે? અંડર રૂટ કેબી ઇન્ટુ શું આવશે? સી. સી અથવા સી જીરો જે લેવું હોય તે. એટલે આ સૂત્ર જે છે એ પણ તમે ખાસ યાદ રાખજો દોસ્તો, મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ઓએચ માઇનસની કોન્સન્ટ્રેશન is equal to શું આવશે? Under root Kb into C zero આવશે. તો આટલી વસ્તુ દોસ્તો તમારે યાદ રાખવાની રહેશે. ઓએચ માઇનસની સાંદ્રતાની વાત કરી, ઓકે. જેવી રીતે એચ પ્લસની સાંદ્રતા મળતી હતી એચ થ્રી ઓ પ્લસની, એવી રીતે ઓએચ માઇનસની, હા ઓએચ માઇનસની સાંદ્રતા મળે, એના પરથી પીઓએચ મળે. P O H is equal to minus log of કોની સાંદ્રતા આવી? ઓએચ માઇનસની સાંદ્રતા. ઓએચ માઇનસની સાંદ્રતા પરથી શું મળે? પીઓએચ. અને તમને ખબર છે પીએચ પ્લસ પીઓએચ બરાબર શું થાય છે? કેટલું મૂલ્ય? ચૌદ. એટલે જો તમારી પાસે પીઓએચ હોય તો તમને પીએચ મળી જ જાય, ખ્યાલ આવ્યો કે નહીં? એટલે આ બાબત પણ ખાસ ધ્યાન રાખજો. આ ઓએચ માઇનસની સાંદ્રતા મળી, આ કેબી નિર્બળ બેઝનો આ વિયોજન અચળાંક છે અને સી જીરો છે. એટલે આ સૂત્ર એક ખાસ યાદ રાખવાનું છે. અને આની પહેલાંનું સૂત્ર જે આપણે જોયું હતું આલ્ફા વિયોજન અંશ જે છે એ ખાસ યાદ રાખવાનું છે. હવે આની બધી વાતો કરી લઈએ આપણે. નિર્બળ બેઝના આયનીકરણ અચળાંક કેબીની લાક્ષણિકતાઓ. જેમ કેબીનું મૂલ્ય વધુ, કેબીનું મૂલ્ય વધુ તેમ બેઝની પ્રબળતા વધારે, બેઝની પ્રબળતા વધારે. હમણાં જ આપણે સૂત્ર મેળવ્યું કેબી બરાબર એમ પ્લસની કોન્સન્ટ્રેશન ઇન્ટુ ઓએચ માઇનસની કોન્સન્ટ્રેશન ના છેદમાં એમ ઓએચની કોન્સન્ટ્રેશન. એટલે કે જેટલું કેબીનું મૂલ્ય વધારે થાય, જોજો દોસ્તો, જેટલું કેબીનું મૂલ્ય વધારે તેટલી ઓએચ માઇનસની સાંદ્રતા વધારે, જેટલી ઓએચ માઇનસની સાંદ્રતા વધારે તેટલી બેઝિકતા વધારે. એટલે જેટલું કેબીનું મૂલ્ય વધારે તેટલી બેઝની પ્રબળતા કેવી વધુ થશે. એના પછી વાત કરીએ કેબીનું પરિમાણ, એટલે કે કેબી પરિમાણ રહિત છે, એનો કોઈ એકમ નથી. કેબીના મૂલ્ય પરથી દ્રાવણમાં ઓએચ માઇનસની સાંદ્રતા શોધી શકાય, એ આપણે સૂત્ર જોઈ લીધું, બરાબર. કેબીના મૂલ્ય પરથી આપણે ઓએચ માઇનસની સાંદ્રતા લઈ શકાય. ઓએચ માઇનસની સાંદ્રતા is equal to under root Kb into શું આવશે? C zero, Kb into C zero. તેના પરથી પીઓએચ પણ મેળવી શકાય, આ તમને ખબર છે, P O H is equal to minus log of O H માઇનસની સાંદ્રતા. કેબીના મૂલ્ય પરથી નિર્બળ બેઝનો વિયોજન અંશ આલ્ફા મેળવી શકાય છે, આલ્ફા મેળવી શકાય છે કેબીના મૂલ્ય પરથી. આલ્ફા બરાબર શું હતું? હમણાં જ આપણે વાત કરી હતી, કેબી ના છેદમાં શું હતું? સી જીરો, બરાબર છે. ચાલો, કેબીના મૂલ્ય પરથી પીકેબીનું મૂલ્ય લઈ શકાય. જો તમારી પાસે કેબીનું મૂલ્ય છે તો પીકેબી મળે, એટલે P K B is equal to minus log of K B. પીકેબીનું મૂલ્ય જેટલું વધુ, આ જેટલું વધુ એટલે કે એટલું આ ઓછું આવશે. અથવા તો હું એમ કહીશ કે આ જેટલું ઓછું તેટલું આ વધુ થશે, કેમ કે અહીંયા માઇનસ ચિહ્ન છે ને, એટલે એટલે આ જેટલું કેબીનું મૂલ્ય ઓછું તેટલું પીકેબી વધુ, એટલે પીકેબી જેટલો વધુ, બરાબર છે, તેટલું કેબીનું મૂલ્ય ઓછું, અને કેબીનું મૂલ્ય જેટલું ઓછું તેટલી બેઝિકતા ઓછી.
એટલે એમ પણ કહી શકાય જેનો કેબી વધારે, પીકેબી વધારે, તેની બેઝિકતા કેવી? ઓછી, આમ પણ કહી શકાય. અને જેનું કે એનું મૂલ્ય ઓછું તેની બેઝિકતા ઓછી થાય. એટલે આ કોન્સેપ્ટ જે છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે. તો નિર્બળ એસિડ અને નિર્બળ બેઝના આપણે વાત કરી. નિર્બળ એસિડ માટે આયનીકરણ અચળાંક કે અને એનો વિયોજન અંશ આલ્ફા, નિર્બળ બેઝ માટેનો આયનીકરણ અચળાંક કેબી અને એનો વિયોજન અંશ આલ્ફા, એ બંનેના સૂત્ર પણ લીધા દોસ્તો આપણે. એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે, એટલે ખાસ આ સૂત્ર તૈયાર કરજો. આના પરથી ન્યુમેરિકલ બહુ આવે છે, એમસીક્યુની અંદર આપણે જોઈશું જ. ઓકે, એટલે આને વ્યવસ્થિત અને બેસ્ટ પ્રિપેર કરજો. આના સિવાય હજી પણ આની થોડીક એક ક્યારે કે અને કેબી યુઝ થાય તે અને આના સૂત્રનો હજુ એક આના પછીનો નેક્સ્ટ વિડીયો આવે છે, એ પણ એની અંદર પણ આપણે સૂત્રની પ્રેક્ટિસ કરશું. Okay, thank you.